પહેલો પ્રશ્ન, કયા દેશમાં કુરકુરે પર પ્રતિબંધ છે? A Italy, B Japan, C Africa, D America. સાચો જવાબ છે ઓપ્શન એ ઇટાલી. બીજો પ્રશ્ન, માણસની આંખ કેટલા મેગાપિક્સલની હોય છે? એ 530, બી 560, સી 570, ડી 590. સાચો જવાબ છે ઓપ્શન સી 570. ત્રીજો પ્રશ્ન, કયા રાજ્યમાં દેડકાની પૂજા થાય છે? A Bihar, B Maharashtra, C Uttar Pradesh, D Tamil Nadu. સાચો જવાબ છે ઓપ્શન સી ઉત્તર પ્રદેશ. ચોથો પ્રશ્ન, સૂર્યપ્રકાશ પૃથ્વી સુધી પહોંચવામાં કેટલી સેકન્ડ લે છે? એ 500 સેકન્ડ, બી 570 સેકન્ડ, સી 750 સેકન્ડ, ડી 800 સેકન્ડ. સાચો જવાબ છે ઓપ્શન એ 500 સેકન્ડ. પાંચમો પ્રશ્ન, એક મચ્છર એક દિવસમાં કેટલા ઈંડા મૂકે છે? એ 100, બી 200, સી 300, ડી 400. સાચો જવાબ છે ઓપ્શન બી 200. છઠ્ઠો પ્રશ્ન, ટમેટાનું સૌથી વધુ ઉત્પાદન કયા દેશમાં થાય છે? A Kenya, B Congo, C Bharat, D Japan. સાચો જવાબ છે ઓપ્શન સી ભારત. સાતમો પ્રશ્ન, વાદળી સફરજન કયા દેશમાં જોવા મળે છે? A China, B Japan, C Africa, D Philippines.
સાચો જવાબ છે ઓપ્શન એ ચાઇના. આઠમો પ્રશ્ન, વિવો કયા દેશની કંપની છે? A China, B Bharat, C Germany, D Japan. સાચો જવાબ છે ઓપ્શન એ ચાઇના. નવમો પ્રશ્ન, માણસના શરીરમાં કેટલું લોહી હોય છે? એ 4 લીટર, બી 5 લીટર, સી 7 લીટર, ડી 9 લીટર. સાચો જવાબ છે ઓપ્શન બી 5 લીટર. દસમો પ્રશ્ન, કાચી કેરી ખાવાથી કઈ બીમારી ઠીક થાય છે? એ કબજિયાત, બી પથરી, સી એસિડિટી, ડી ડાયાબિટીસ. સાચો જવાબ છે ઓપ્શન સી એસિડિટી. 11મો પ્રશ્ન, કયું ઝાડ ક્યારેય ઘરમાં લગાવવું ન જોઈએ? એ બાંબુ, બી ચંદન, સી પીપળો, ડી કોકમ. સાચો જવાબ છે ઓપ્શન સી પીપળો. 12મો પ્રશ્ન, સોનાની કાર કયા દેશમાં ચલાવાય છે? A Bharat, B England, C Japan, D Saudi Arab. સાચો જવાબ છે ઓપ્શન ડી સાઉદી અરબ. 13મો પ્રશ્ન, સૌથી વધુ ગુસ્સો કયા પ્રાણીને આવે છે? એ કૂતરો, બી સિંહ, સી હાથી, ડી રીંછ. સાચો જવાબ છે ઓપ્શન બી સિંહ. 14મો પ્રશ્ન, કયું પક્ષી માણસની જેમ રડે છે? એ મોર, બી હંસ, સી લોયર, ડી કબૂતર.
સાચો જવાબ છે ઓપ્શન સી, લોયર. 15મો પ્રશ્ન, તાજમહેલમાં કુલ કેટલી રૂમ છે? એ 120, બી 130, સી 135, ડી 150. સાચો જવાબ છે ઓપ્શન એ, 120. 16મો પ્રશ્ન, માણસે સૌથી પહેલું કયું ફળ ખાધું હતું? એ પેરુ, બી લીચી, સી ખજૂર, ડી સફરજન. સાચો જવાબ છે ઓપ્શન સી, ખજૂર. 17મો પ્રશ્ન, ચા સાથે શું ખાવાથી માણસ મરી શકે છે? એ મધ, બી હળદર, સી જલેબી, ડી બિસ્કિટ. સાચો જવાબ છે ઓપ્શન બી, હળદર. 18મો પ્રશ્ન, કયા દેશમાં સૌથી પહેલાં સૂર્ય અસ્ત થાય છે? એ Germany, B Japan, C New Zealand, D Saudi Arab. સાચો જવાબ છે ઓપ્શન સી, ન્યૂઝીલેન્ડ.